આ એક્ઝિબિશન છેલ્લા વીસ વર્ષથી ભારતના અલગ અલગ પંદર શહેરોમાં થાય છે દર વર્ષે, જેમાં ગુજરાતમાં અમદાવાદ, વડોદરા, રાજકોટમાં પણ દર વર્ષે થાય છે. આ વર્ષે સુરત પણ કરી રહ્યા છે. નમસ્તે, મારું નામ જયદીપ ત્રિવેદી છે. અફેર્સ એક્ઝિબિશન્સ એન્ડ મીડિયા દ્વારા અમારા દ્વારા આ વીસમાં એડમિશન ફેરનું આયોજન પહેલી વખત સુરત શહેરમાં થઈ રહ્યું છે. આ એક્ઝિબિશન છેલ્લા વીસ વર્ષથી ભારતના અલગ અલગ પંદર શહેરોમાં થાય છે દર વર્ષે, જેમાં ગુજરાતમાં અમદાવાદ, વડોદરા, રાજકોટમાં પણ દર વર્ષે થાય છે. આ વર્ષે સુરત પણ કરી રહ્યા છે. એટલે સ્વાભાવિક રીતે એડમિશન ફેરનો ઓબ્જેક્ટિવ એવો છે કે જે ધોરણ બાર પછી જે બાળકોને હવે આગળ શું ભણવું, રાઈટ, શેમાં એડમિશન લેવું અંડર ગ્રેજ્યુએટ પ્રોગ્રામ માટે, તો અમે આખા ભારતમાંથી યુનિવર્સિટીઝ અહીંયા આપ જોઈ શકો છો કે ગુજરાતની પણ નામાંકિત યુનિવર્સિટીઝ અહીંયા આવેલી છે, પ્લસ ગુજરાત બહારની પણ બેંગ્લોર, દિલ્હી, હૈદરાબાદ, ચેન્નઈ, સમગ્ર ભારતમાંથી અહીંયા યુનિવર્સિટીઝ આવેલી છે. એ યુનિવર્સિટીના ની એડમિશન ટીમ પોતે અહીંયા હાજર છે, તો એમના મારફત, એમના દ્વારા યુનિવર્સિટીની સચોટ માહિતી સ્ટુડન્ટ્સને અહીંયા આપવામાં આવે છે. પચીસથી વધારે યુનિવર્સિટી આખા ભારતમાંથી આવેલી છે. તો આ યુનિવર્સિટીઝમાં શું ભણાવે છે, ફીસ શું છે, ફેસિલિટી શું છે, ક્યાં પ્લેસમેન્ટ છે કોર્સ પતી જાય પછી, રાઈટ, કયા પ્રકારના સ્પોર્ટ્સ ફેસિલિટી છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર શું છે, એ બધી જ માહિતી અહીંયાથી વિસ્તૃતપણે વન ટુ વન વાતચીત કરીને સ્ટુડન્ટ્સ અને પેરેન્ટ્સ બંને લઈ શકે છે. પચીસ યુનિવર્સિટી આખા ભારતમાંથી પાર્ટિસિપેટ થઈ રહી છે. આ એક્ઝિબિશનનું આયોજન મહેશ્વરી ભવન, સિટીલાઇટ રોડ ઉપર જે આવ્યું છે, એમાં છવ્વીસ અને સત્યાવીસ એપ્રિલ, એટલે આજે અને આવતીકાલે બે દિવસ આયોજન થઈ રહ્યું છે. તો આપની ચેનલના માધ્યમથી સ્ટુડન્ટ્સ અને વાલીગણને વિનંતી કરીશ કે આવી એક એક અનોખી ઓપોર્ચ્યુનિટીનો લાભ લે. અગિયારથી સાત આ એનો ટાઈમ છે, તો આ સમયની વચ્ચે આવીએ તો તમને બધા જ યુનિવર્સિટીના ડાયરેક્ટ રિપ્રેઝેન્ટેટિવ સાથે વન ટુ વન કાઉન્સિલિંગ અને પૂરી વિસ્તૃત માહિતી મળી શકે. ધન્યવાદ, thank you.
मेरा नाम doctor Biju ji Pillai. I am coming from Pune, Dean Faculty of Commerce and Management, Shri Balaji University, Pune. हमारा यूनिवर्सिटी में गुजरात से काफ़ी सारे बच्चे हैं, खास करके सूरत से भी काफ़ी बच्चे हैं। जब ऐसा एक अपॉर्चुनिटी मिला, इधर आके पेरेंट्स को और बच्चे को मिलने का मौका मिल रहा करके अपॉर्चुनिटी मिला, मैंने सोचा क्यों नहीं आए। और अ, हमारे पास वेरियस मैनेजमेंट प्रोग्राम्स है, M B A, M C A, L L M, B B A, B C A. हमारे पास class twenty six twenty seven years. Nineteen ninety eight Sri Balaji University has been, uh, Society has been established, and in the year two thousand nineteen we become a private university. After we become a private university, we start all these undergraduate programs, et cetera. हमारे इधर बालाजी यूनिवर्सिटी में इतने साल में लगातार almost hundred percent campus placement है।
उसका ये हम पुणे ऑल ओवर इंडिया में सत्ताईस डिफरेंट प्लेस में पहले जाते थे। अभी भी अगर आप पूछेगा बालाजी यूनिवर्सिटी के बारे में, it's a mini India. You name any state, we have representatives from those states. We celebrate all the all the festivals. So why I am specifying this factor is that a holistic development will happen, because अगर आप हमारा कॉलेज में आए तो you will not see only Maharashtrians, you will see uh, a quite a large number of students those are coming from Rajasthan, Madhya Pradesh, U P, Gujarat, Delhi. So you will have a different kind of a holistic development will happen, personality development will happen when you come to Sri Balaji University.